વૈષ્ણવ શિક્ષામૃત ચાલે છે. ગઈકાલે આપણે 60 સુધી જોયા, આજે આપણે સીધા 64માં આવીએ. 64મું છે, સાવધાન વિકાર રહિત દુઃખ વખતે ધીરજ રાખનાર, માનની ઈચ્છા નહીં રાખનાર, બીજાઓને માન આપનાર, ઉપદેશ કરવામાં કુશળ, કોઈને નહીં ઠગનાર, દયાથી જ સર્વ કાર્ય કરનાર તથા વિવેકી જે હોય તેને મહાનુભાવી ભગવદી માનવા. એટલે ખૂબ જ વિષમ પરિસ્થિતિ જીવનમાં આવી છે, દુઃખ આવ્યું છે, પણ તોય સંયમ રાખવાનું આપણને આજ્ઞા કરે છે અહીંયા, કે તો જ આપણે આવા બધા લક્ષણવાળાને ભગવદી જાણવા, મહાનુભાવી ભગવદી. કે દુઃખ આવે તો પણ વધારે છકી ન જાય, બધાને માન આપે, વધારે પડતું કોઈને ઉદ્ધતાઈ ન કરે, કોઈને ઠગે નહીં, બધાની સાથે દયાનો વ્યવહાર કરે, એને જ ભગવદી જાણવા એમ કહે છે. 65મું, શ્રી ઠાકોરજીના પ્રત્યક્ષ દર્શન દૈવી જીવને થાય છે તથા સેવાને સ્મરણ કરતી વખતે મનમાંથી અશુભ વિકારોનો ત્યાગ કરવો, તેને લીધે કામ, ક્રોધ, લોભને ઉત્પન્ન કરનાર મોહનો નાશ થાય છે. એટલે ઠાકોરજીના દર્શન કરતી વખતે, સ્મરણ કરતી વખતે મનમાંથી અશુભ વિચારો ન લાવવા જોઈએ, નહીં તો એ સ્મરણને દર્શનમાં ધ્યાન ન રહે અને ન થયા જેવું બરાબર થાય છે અને નાશ થાય છે. એમ કહે છે કે આ બધું મોહનો નાશ કરે છે, ઠાકોરજી પ્રત્યેની આસક્તિનો નાશ કરે છે. 66મું, સકામ કર્મની ભૂલથી નરકની પ્રાપ્તિ થાય છે, માટે અપેક્ષા રહિત કર્મ કરવાથી જ ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ થાય છે. એટલે આપણામાં તો બધું આ વાક્યમાં તો આપણે એમ જ જાણીએ, એ રીતે જ સમજીએ કે આપણે તો સર્વ સમર્પણ કર્યું, એટલે જે કાંઈ પણ આપણે કામ કરી રહ્યા છે, કર્મ કરી રહ્યા છે, એ બધું જ ઠાકોરજીને અર્પણ. એની સામે આપણે કાંઈ નથી જોતું. આપણે કંઈ પણ સારું કરી રહ્યા છે અગર જીવનમાં, લૌકિક અલૌકિક કાંઈ પણ, એ બધું જ આપણે ઠાકોરજીને અર્પણ કરીએ છીએ. સર્વ સમર્પણ એટલે જે કાંઈ પણ આપણે કરી રહ્યા છીએ એ બધું જ ઠાકોરજીના ચરણારવિંદમાં અર્પણ. એવું કરશું તો જ આપણે એની સામે કાંઈ પણ પ્રાપ્તિ કરવાની લાલચ નહીં રહે અને તો જ આપણે કંઈ ફરીવાર આપણે કંઈ જોઈતું નથી એની સામે. આપણે તો માત્ર ને માત્ર લક્ષ્ય આપણું ઠાકોરજીના ચરણારવિંદ છે, એટલે જ બધું અર્પણ કરવાનું છે. જ્યાં આપણે આપણું લક્ષ્ય છે ત્યાં જ, ઠાકોરજીના ચરણારવિંદમાં જ. એમ કીધું છે કે સકામ કર્મની ભૂલથી નરકની પ્રાપ્તિ થાય, એટલે કે કંઈ ભૂલ બી થઈ હોય ને તો નરકની પ્રાપ્તિ થાય. એટલે આપણે આમાં સકામ કરવાનું જ નથી, બધું અર્પણ કરવાનું છે, ઠાકોરજીને સમર્પણ. 64, ભગવદીઓ સર્વ દોષથી રહિત હોય છે. જેમ કે બીજાને હાનિ કરવાની ઈચ્છા, ખોટું બોલવું, દંભ કરવો, ઈર્ષા કરવી, હિંસા, માન, દેહાભિમાન, એ સર્વ દોષો ભગવદીમાં હોતા નથી. એટલે આ બધા વિકાર દોષો છે એ ભગવદીમાં હોય જ નહીં. ભગવદી દોષવાળો હોય જ નહીં, દોષ રહિત જ હોય. કેમ? કેમ કે ઠાકોરજી ભગવદી એક સ્વરૂપ. પછી તો વાત પતી ગઈ ને. ભગવદી અને ઠાકોરજી એક, તો ભગવદી તો ઠાકોરજી જેવા છે, એટલે આવી બધી દોષ તો હોય જ નહીં. એટલા માટે કહે છે કે ભગવદીઓમાં કોઈ દિવસ દોષ હોતા નથી.
69. જીવના અંતઃકરણમાં જે અહમતા મમતા છે તે ખરી રીતે જીવોને સંસારમાં પકડી રાખનારા ઝુંડ છે. તેથી સત્સંગ કરીને અહમતા મમતાનો ત્યાગ કરવો. એટલે કે જે આ અહમ છે, મમતા છે, એ બધું જે જીવન દરમિયાન આપણા આખા જીવનકાળ દરમિયાન આપણને સંસારમાં પકડી રાખે છે. એમ કે છે કે અહમતા મમતા ઝુંડ છે, ઝુંડ જે આપણને સંસારમાં જ વળગ્યા રાખવા માટેનું કામ કરી રહ્યા છે. તો આનો ત્યાગ કેવી રીતે થાય? તો લખ્યું છે સત્સંગ કરીને અહમતા મમતાનો ત્યાગ કરવો. એટલે પછી તો ત્યાગ કરવાની જરૂર નથી રહેતી, સત્સંગ પ્રાધાન્ય થઈ જાય તો એ આપોઆપ ખરી પડે છે, એવું થાય છે. એટલે કે ત્યાગ થઈ જ જાય છે, એટલે સત્સંગ ખૂબ જરૂરી. પછી 70મું, યાચકો જેમ સજ્જન પુરુષ પાસેથી નિરાશ જાય તેમ ભગવદી પાસે જવાથી નિરાશ થવું પડતું નથી. વૃક્ષો જેમ પોતાનો છાંયો તથા ફળ બીજાને આપે છે તેમ ભગવદીઓ પોતાના રહેલો ભગવદ ભાવ આપી ધન્ય ધન્ય થાય છે. નિરાશ જાય નહીં, સોરી ફરીવાર વાંચું 70મું. યાચકો જેમ સજ્જન પુરુષ પાસેથી નિરાશ જાય નહીં, એટલે કે કોઈ માગવા આવ્યું ને સજ્જન પુરુષ ના ન પાડે, એવી રીતે ભગવદીઓ પાસે આપણે જઈએ તો ભગવદીઓ પાસેથી આપણને કાંઈક ને કાંઈક મળે જ છે. એ ભગવદીઓ આપણને નિરાશ કરતા નથી. 71મું, ભગવદીઓનો કરેલો અપરાધ મનુષ્યના આયુષ્યનો, લક્ષ્મીનો, યશનો, પુણ્યકર્મનો, ધર્મનો તથા સર્વ પ્રકારના સુખનો, કલ્યાણનો નાશ કરે છે. એટલે કે ભગવદીનો અપરાધ જો કરો તો શું શું નાશ થાય છે? ભગવદીનો અપરાધ કરવાથી આયુષ્યનો, મનુષ્યના આયુષ્ય, લક્ષ્મી, યશ, પુણ્યકર્મો, ધર્મો, આ બધા સુખના પ્રકારનું નાશ થાય છે એમ કીધું છે. એટલે તો હંમેશા ભગવદીનો તો શું, વૈષ્ણવનો પણ અપરાધ ન કરવો, બચતા રહેવું, ઠાકોરજીને બિલકુલ પસંદ નથી. 73મું, અંતઃકરણનું શુદ્ધ તત્વ ભાવ છે અને તે ભાવ અંતઃકરણમાં રહે ત્યાં સુધી ભાવ કહેવાય, પણ જ્યારે તે બહાર નીકળી જાય ત્યારે તો તે ભાવ નહીં પણ ભાવલાપણું અથવા તો વેવલાપણું કહેવાય. માટે ભાવરૂપી ધનને સાચવી રાખવું. એટલે કહેવાય છે કે પ્રગટ કરે રસ જાય. આ વાક્ય પુષ્ટિ માર્ગનું ઘણું જૂનું વાક્ય છે ને બહુ જાણીતું છે. આ વાક્ય એ જ કહે છે, આખું મોટા આપણને સમજાવે છે કે અંતઃકરણનું શુદ્ધ તત્વ ભાવ છે. ભાવને અંતઃકરણમાં જ રાખવાનું છે, ભાવ પ્રગટ કરવાનું નથી, એને સાચવી રાખવાનું છે. નહીં તો પછી સામેવાળા એ ભાવ વિશે શું વિચારશે શું ખબર, એ પછી છોવાઈ જાય ભાવ. એટલા માટે પ્રગટ કરે રસ જાય. આપણો ભાવ આપણને ઠાકોરજીને બેને જ ખબર, બીજા બધે જ્યાં ત્યાં બોલાય નહીં. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. આવતા વખતે આપણે 74થી લઈશું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.